હાય ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. સરગવામાંથી આજે આપણે એકદમ નવીન રેસીપી બનવાના બનાવવાના છીએ. સરગવાનું ચણાના લોટવાળું શાક, sargva_ni_kadhi, સરગવાનું સૂપ તો તમે પીધો જ હશે, પણ આજે આપણે સરગવામાંથી એકદમ નવીન એવી રેસીપી એટલે કે sargvanosambharo બનાવવાના છીએ. લાગીને ફ્રેન્ડ્સ નવાઈ કે sargvanosambharo? હા ફ્રેન્ડ્સ, sargvanosambharo તમે જો એકવાર બનાવી નાખશો ને તો દરરોજ બનાવીને ખાશો એવો બનશે. અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, સરગવો પણ ખૂબ સારા એવા પ્રમાણમાં મળે છે, તો આપણે સરગવાનો ઉપયોગ કરવો જ પડે. આ રીતે સરગવાની શીંગો ધોઈ સાફ કરી તેના પીસ કરી લેવાના છે. આપણે લાખોના ફ્રૂટ ફૂડ્સ ખાઈએ ને એના કરતાં પણ વધારે ફાયદા આપણા શરીરને સરગવાના મળે છે, તો આપણે સરગવાનો ઉપયોગ કરવો જ પડે. હા, પણ આપણે રોજબરોજ આપણે એનું એ શાકની kadhi ખાઈને કંટાળી જઈએ છીએ, પણ તમે આ sargvanosambharo જો એકવાર બનાવશો ને તો દરરોજ બનાવીને ખાશો અને તેને તમને એનાથી કંટાળો પણ નહીં આવે. તો આ રીતે આપણે સરગવાની સિંગના પીસ કરી દીધા છે અને એ જે સાઇઝના કરવા હોય તે સાઇઝના કરી લેવાના. આ રીતે આપણે એક કુકર લીધું છે. કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને આજે આપણે સરગવાને અલગ રીતે જ બાફવાના છીએ, એટલે કે સરગવાને સ્ટીમ કરવાના છીએ. હા ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે સરગવાને કાંઠો મૂકી ઉપર ડીશ સરગવાની સિંગ સિંગવાળી ડીશ મૂકી દેવાની છે અને બે વિસલ વગાડી દેવાની છે. આનાથી સરગવાની મીઠાશ એવીને એવી જળવાઈ રહેશે અને સરગવાની શીંગો જે પાણીમાં બાફતા હોય તો છૂટી છૂટી થઈ જતી હોય છે, એનો અંદરનો જે પલ્પ હોય છે એ બહાર નીકળી જતો હોય છે. તો આ રીતે બાફશો તો એવું કશું થશે નહીં અને તમારે બે સીટી કરી દેવાની છે. તો બે સીટીમાં તો આપણો સરગવો ખૂબ જ સરસ એવો બફાઈ જાય છે. તમે જોઈ રહ્યા છો એનો અંદરનો પલ્પ પણ બહાર નથી નીકળ્યો, સિંગ પણ છૂટી નથી પડી અને સરગવો એકદમ સરસ રીતે આપણો બફાઈને રેડી થઈ ગયો છે. અને આ રીતે સરગવો બાફશું ને તો તેની મીઠાશ પણ ખૂબ જ સરસ રહે છે અને ટેસ્ટી લાગે છે. અહીંયા આપણે આ સંભારો બનાવવા માટે ફક્ત એક જ ચમચી તેલનો યુઝ કર્યો છે, એનાથી વધારે આપણે યુઝ કરવાનો નથી. તમે એક ચમચીની જગ્યાએ અડધી ચમચી પણ વાપરી શકો છો. અહીંયા મેં જીરું, હિંગ અને લસણ, લસણ ના નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ લસણ સાતળેલું લસણ શરીર માટે પણ સારું છે અને ખાવામાં પણ સારું લાગે છે, એટલે મેં લસણનો યુઝ કર્યો છે. અહીંયા આપણે લસણને થોડું વધારે સાતળવાનું છે, એટલે કે તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે લસણને સાતળી નાખવાનું છે. ત્યારબાદ આપણે બાફેલો સરગવો એડ કરી દેવાનો છે.
તો આ સંભારો તમે ફ્રેન્ડ્સ એકવાર ખાશો ને તો તમને એમ થશે કે ના, હવે તો જ્યાં સુધી સરગવો મળે છે ને ત્યાં સુધી દરરોજ આ જ રીતે sargvanosambharo તો ખાવો જ પડશે એવું લાગશે. હા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ Kathiyawadi Chatakaને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે અને તમારું સબસ્ક્રિપ્શન મને બહુ જ પ્રોત્સાહન પૂરું પાડતું હોય છે અને જે તમારા માટે તો એકદમ ફ્રી છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક અને શેર ચોક્કસથી કરજો. તો અહીંયા મેં હળદર નાખી છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. હા ફ્રેન્ડ્સ, બધા મસાલા નાખીને એટલું ધ્યાન રાખવાનું છે કે તેને હલાવતું જવાનું છે, જેથી મસાલા બળે નહીં. અહીંયા આપણે બહુ તેલનો યુઝ ઓછો કર્યો છે એટલે હલાવવું ખૂબ જરૂરી છે. આપણે મીઠું અને હળદર નાખી દીધી છે. ત્યારબાદ આપણે શેકેલા જીરાનો પાવડર, શેકેલા જીરાનો પાવડર પણ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, ઠંડક આપે છે. તો આપણે શેકેલા જીરાનો પાવડર પણ યુઝ કર્યો છે. મરીનો પાવડર, આમ મરી આપણે ખાઈએ તો તીખા લાગે છે પણ શરીર માટે તો તે ખૂબ જ ઠંડા છે, એટલા માટે મરીનો પણ મરી પાવડરનો પણ આપણે યુઝ કર્યો છે. આ બધું જ નાખીને આપણે ભૂલાય નહીં હલાવતું જવાનું છે, જેથી મસાલા બળે નહીં, એની ફ્લેવર જતી ના રહે એના માટે. અને ગેસની ફ્લેમ તો એકદમ સ્લો જ રાખવાની છે. અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરી દેવાનું છે. વળી પાછું તેને આપણે હલાવી લેવાનું છે. એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી બનશે. આપણે અહીંયા થોડો ચાટ મસાલો એડ કર્યો છે, જેથી સંભારામાં એનો ટેસ્ટ આપણને સારો લાગે. અને અડધું લીંબુ નીચોવી દેવાનું છે. લીંબુનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. તો આ બધા મસાલાથી સરગવાનો સ્વાદ બમણો થઈ જશે અને તમે શાક રોટલી જોડે, શાક રોટલી દાળ ભાત જોડે આ સંભારો ખાશો તો તમને મજા આવી જશે. તમે જો બે રોટલી ખાતા હશો ને તો ચાર રોટલી ખાશો એની મારી ગેરંટી છે અને ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. તો ચોક્કસથી એકવાર તો આ રેસીપી ટ્રાય કરવા જેવી જ છે. અને સરગવાના ફાયદા તો તમે જાણતા જ હશો કે કેટલા બધા છે. સરગવો છે આપણી રોગપ્રતિકારક શક્તિ વધારે છે, કોલેસ્ટ્રોલ ઓછું કરે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, આપણા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે, આપણી પાચન શક્તિ સુધારે છે, પછી કૃમિ દૂર કરે છે. સાયટિકા કે એવા કોઈ સાંધાના દુખાવા હોય તો પણ સરગવો ખૂબ જ ઉપયોગી છે. તો સરગવાનો ઉપયોગ આટલા બધા બેનિફિટ હોય તો આપણે કરવો જ જોઈએ. હા, પણ રોજબરોજ આપણે શાકને kadhi ખાવાનો કંટાળો આવતો હોય છે, પણ હું ગેરંટી આપું છું કે તમે આ સંભારો રોજબરોજ ખાવાનો કંટાળો નહીં આવે. રોજ તમે એમ થશે કે રોજ આપણે બનાવીને ખાઈએ એવો ટેસ્ટી આ સંભારો બનીને તૈયાર થવાનો છે.
જો સરગવો મળતો હોય તો આ રીતે આપણે તેનો રોજબરોજમાં યુઝ કરી જ લેવો જોઈએ અને એના બેનિફિટ તો આપણે જાણીએ જ છીએ કેટલા બધા છે. તો આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે સરગવાનો ઉપયોગ તો આપણે કરવો જ રહ્યો. તો ખૂબ જ ટેસ્ટી લાગશે, એકવાર તો બનાવીને ટ્રાય કરજો જ. ખૂબ જ સરસ, એકદમ હેલ્ધી એવો આ આપણો આ sargvanosambharo રેડી છે, જેને તમે શાક રોટલી જોડે ના ખાવો હોય ને કદાચ એકલો ખાવો હોય ને તો પણ ટેસ્ટી લાગશે અને કિલો કિલો સરગવો ઓછો પડશે એવો sargvanosambharo બનવાનો છે. ખાલી વખાણ નથી કરતી, પણ ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગશે. Thank you.